દીકરી આંધળા પ્રેમમાં પડીને જીવન બરબાદ કરે છે ત્યારે એક બાપ ને કેવું દુઃખ થાય તે આ સ્ટોરી દ્વારા છોકરા સાથે લગ્ન કરી લીધા છે તેના પિતા ખૂબ ગુસ્સે હતા પરંતુ તે ખૂબ જ સરળ વ્યક્તિ હતા તેમને પોતાની પુત્રીને આટલું જ કહ્યું કે મારા ઘરે માંગથી નીકળી જાવ દીકરીએ કહ્યું આમની પાસે તેના પતિ અત્યારે કોઈ કામ નથી અમને અહીમ રહેવા દો પછી જતા રહીશું પરંતુ તેના પિતાએ તેની વાત માની અને ઘરની બહારનો રસ્તો બતાવી દીધી થોડા વર્ષો વીતી ગયા હવે પૂનમના પિતા આ દુનિયામાં નથી રહ્યા અને કમનસીબે પૂનમ સાથે લગ્ન કરનાર છોકરો પણ તેની સાથે છેતરપિંડી કરીને ભાગી ગયો પૂનમની એક છોકરી એક છોકરો છે પૂનમ પોતાનું એક નાનકડું રેસ્ટોરન્ટ ચલાવતી હતી જેમાંથી તે ગુજરાન ચલાવતી હતી પૂનમને સમાચાર મળ્યા કે કે તેના પિતા હવે નથી રહ્યા વિચાર્યું સારું થયું મને ઘરમાંથી કાઢી નાખી હતી મને ઠેર ઠેર ઠોકર ખાતા છોડી દીધી મારો પતિ મને છોડીએ જતો રહ્યો એ પછી પણ મને ઘરે ના બોલાવી હું તેમની અંતિમ યાત્રામાં જઈશ નહીં પરંતુ તેના કાકાએ કહ્યું કે પૂનમ જવાવાળા વ્યક્તિ તો ચાલ્યા ગયા હવે તેમની સાથે દુશ્મી કેવી પૂનને પહેલા તો ના પાડી પછી વિચાર્યું કે ચાલ જોઈ લઉં કે મને નકાર્યા પછી તેઓ મૃત્યુ પછી કેવી શાંતિ છે જ્યારે પૂનમ યાત્રાની તૈયારી કરી રહ્યા હતા પરંતુ પૂનમને તેમના મૃત્યુનો અફસોસ ન હતો તે તેના કાકાના કહેવાથી જ આવી હતી હવે પૂનમના પિતાની અંતિમ યાત્રા શરૂ થઈ બધા રડતા હતા પરંતુ પૂનમ દૂર ઉભી હતી બધી વિધિ પૂરી થઈ હવે આજે પૂમના પિતાનું તેરમું હતું તેના કાકા આવ્યા અને પૂમના હાથમાં એક चिट्ઠી આપતા કહ્યું તારા પપ્પાએ આ તને આપવા માટે કહ્યું હતું આને વાંચજે જરૂર રાત થઈ ગઈ હતી બધા મહેમાનો નીકળી ગયા હતા પૂમણે તે चिट्ઠી કાઢી અને વાંચવા લાગી તેમાં સૌથી પહેલા લખ્યું હતું મારી વાલી જીંગલી મને ખબર છે કે તું મારાથી નારાજ છે પણ પોતાના પિતાને માફ કરી દેજે હું જાણું છું કે મેં તને ઘરમાંથી કાઢી મૂકી હતી તારી પાસે રહેવાની જગ્યા નહોતી તું તું ખાતી હતી હતી પણ પણ હું હતો તને તને કેવી રીતે યાદ છે જ્યારે વર્ષની ત્યારે તારી માંગ દુનિયા છોડીને ચાલી ગઈ હતી ત્યારે તું બહુ રડતી હતી તું ડરતી હતી મારા વગર સુઈ શકતી નહોતી રાતે જાગીને રડતી હતી પછી હું પણ તારી સાથે આખી રાત જાગતો હતો જ્યારે તું શાળાએ જતાં ડરતી હતી ત્યારે હું આખો સમય તારી શાળાની બારી પાસે ઉભો રહેતો અને તું શાળામાં યાદ છે જે તને પસંદ ન આવતું ત્યારે હું તેને ફેંકી દેતો હતો અને તારા માટે ફરીથી નવું બનાવતો હતો જેથી તું ભૂખી ન રહે તને યાદ છે તને તાવ આવતો ત્યારે હું આખો દિવસ તારી બાજુમાં બેસી રહેતો અંદર ને અંદર રડતો પણ તને હસાવતો હતો કે તું રડીશ નહીં નહીં તો હું રડી પડતો હતો એ પહેલી હાઈસ્કૂલની પરીક્ષા જ્યારે તું આખી રાત ત્યારે હું તને આખી રાત ચા બનાવીને આપતો ફોટો છે તને યાદ છે જ્યારે પહેલી વાર કોલેજમાં ગઈ હતી અને કેટલાક છોકરાઓએ તને હતી ત્યારે હું તારી સાથે કોલેજમાં આવ્યો હતો અને પેલા વસંસ્કારી છોકરાઓને ઝઘડો કર્યો હતો તે સમયે મારી ઉંમર થઈ ગઈ હતી અને નબળો પડી ગયો હતો કેટલી ઇજાઓ મને પણ થઈ હતી પરંતુ દરેક છોકરીની નજરમાં નાના ગાડી આખો મહોલ્લો એક તરફ હતો કે આ બધું નહીં ચાલે છોકરી ટૂંકા કપડાં નહીં પહેરે પણ હું તારી સાથે ઉભો રહ્યો તારી ખુશીમાં કોઈને અવરોધ ન થવા દીધા તારું મોડી રાત્રે આવું ડિસ્કોમાં જવું છોકરાઓ સાથે ફરવા જવું મેં બધી બાબતો પર ક્યારેય ધ્યાન આપ્યું નથી પરંતુ એક દિવસ તેને એક છોકરા સાથે લગ્ન કરી લીધા તે પણ એવા છોકરા સાથે કે જેના વિશે તને કની ખબર ન હતી હું તારો પિતા છું મને તે છોકરા વિશે બધી માહિતી મેળવી તેને ન જાણે કેટલી છોકરીઓને વાસના અને પૈસા માટે છેતરી હતી પણ તું એ વખતે પ્રેમમાં માંગળી હતી એક વાર પણ પૂછ્યું નહીં મને સીધી લગ્ન કરીને આવી ગઈ મેં કેટલા સપના જોયા હતા હું તને ડોલીમાં બેસાડું તારાની જેમ તને શણગારું એવા ધામધૂમથી લગ્ન કરાવું કે લોકો કહે કે પેલા પટેલ સાહેબ ને જુઓ જેને પોતાની છોકરીનો ખૂબ જ ગર્વ સાથે ઉછેર કર્યો છે પણ તેમ મારા બધા સપના તોડી નાખ્યા સારું આ બધી વાતોનો કોઈ અર્થ નથી

અને અંતે હું એટલું જ કહીશ મારી ઢીંગલી કે તું એટલું જ સમજી હોત કે હું તારો દુશ્મન ન હતો હું તારો પિતા હતો જે પિતાએ તારી મમ્મીના ગયા પછી પણ બીજા લગ્ન ન કર્યા લોકોના ટોણા સાંભળ્યા ગાળો સાંભળી ન જાણે કેટલા સંબંધો ફગાવી દીધા પણ તને બીજી મમ્મીથી તકલીફ થાય એટલે જ પોતાની ઈચ્છાઓ દબાવી દીધી અંતે હું એટલું જ કહીશ મારી ઢીંગલી કે જે દિવસે તું લગ્નના જોડામાં ઘરે આવી તે દિવસે તારા પિતા પહેલી વાર ભાંગી પડ્યા હતા તારી મમ્મીએ દુનિયા છોડી તે વખતે એકલું રહ્યો ન હતો જેટલું તે સમયથી અને તે દિવસથી દરરોજ રડ્યો સમાજ જ્ઞાતિ કુટુંબ સંબંધીઓ શું કહેશે તેના કારણે નહીં પણ એટલા માટે કે મારી જે નાની ઢીંગલી માટે હું આખી રાત જાગતો હતો તેને લગ્નનો આટલો મોટો નિર્ણય લીધો પણ મને એકવાર પણ કહેવું યોગ્ય ન સમજ્યું હવે તું પણ મમ્મી બની ગઈ છે બાળકનું દુઃખ સુખ શું હોય છે તે તું અનુભવી રહી હશે પણ હું ભગવાન પાસે એટલું માંગુ છું કે બાળક જ્યારે દિલ તોડે છે ત્યારે કેવું લાગે છે તેવું તને ક્યારેય ન મળે એક ખરાબ પિતા તરીકે મને માફ કરી દે મારી ઢીંગલી તારા પપ્પા સારા નહોતા જેને તેમ આટલી મોટું દુઃખ આપ્યું હવે હું આ ચીઠ્ઠી અહીં સમાપ્ત કરું છું જો શક્ય હોય તો કૃપા કરીને મને માફ કરી દેજે એ ચીટ્ટી સાથે એક ડ્રોઈંગ પણ હતું જે પુનમે પોતે બાળપણમાં બનાવ્યું હતું અને તેમાં લખ્યું હતું કે આઈ લવ યુ મારા પપ્પા મારા હીરો હું તમારી દરેક વાત માનીશ પૂનમ રડી રહી હતી એટલામાં તેના કાકા આવ્યા પૂનમે રડતા રડતા તેમને બધી વાત કહી પછી તેના કાકાએ તેને એક વાત કહી કે પૂનમ તને રેસ્ટોરન્ટ ખોલવા અને ઘર ખરીદવા માટે મેં જે પૈસા આપ્યા હતા તે પૈસા તારા પિતાએ મારા દ્વારા મોકલાવ્યા હતા અને તેને ન કહેવાનું વચન મારી પાસે લીધું હતું જેથી તું તે પૈસા લઈને તારું જીવન સુધારી શકે દીકરી સંતાન ગમે તેટલું ખરાબ હોય પણ માતા પિતા ક્યારેય ખરાબ નથી હોતા સંતાનો તેમના માતા પિતાને છોડી દે છે પણ માતા પિતા મૃત્યુ પછી પણ તેમના બાળકોને આશીર્વાદ આપે છે મિત્રો અમે ફક્ત એટલું જ કહીશું કે લગ્ન કરવા એ ખોટી વાત નથી પરંતુ તમારા માતા પિતાની ઈચ્છાનો તેમાં સમાવેશ કરો દરેક પિતાની ઈચ્છા હોય છે કે તે પોતાની દીકરીને પોતાના હાથે વિદાય કરે જો શક્ય હોય તો તેને પૂર્ણ ન થાય એવું સ્વપ્ન ના રહેવા દેતા